એટલે અવર જવર થતી પાકિસ્તાન સાથે?
પહેલો તો અવર જવર હતું ને, એકોતેર લડાઈ પહેલું હતું, લડાઈ થયા પછી બધું અલગ અલગ થઈ ગયું.
હા હા, બરાબર
એ ટાઈમે બધું અલગ અલગ થઈ ગયું.
બરાબર. એટલે આ દરિયામાંથી રણ થઈ ગયું.
હા, દરિયામાંથી માતાજી ચૂસી લીધો દરિયો, પાસે રણ થઈ ગયું બધું.
બરાબર. એટલે ઈ જગ્યા આ નડેશ્વરી માતાનું મંદિર.
એ જ. હા
અને ત્યારે કંઈક તમે એવું કહેતા હતા કે માટીનો ઓટો તમે જોયેલો,
હા, બાવન ટોળે માટીને માટીનો ઓટલો હતો. એ ટાઈમે કાંઈ કાંઈ નહોતું.
તમે જોયેલું કે બાપ દાદાએ? તમે પોતે?
અમારા મારા બાપ દાદાએ જોયેલું.
અને તમે પોતે તે?
અમે પોતે અહીં મંદિર નાનું બનાવ્યું ને એ ટાઈમે પાસે બધા રબારીએ ઘરણા કરીને પછી મંદિર બનાવી, પછી બીએસએફે સહારો આપ્યો થોડા ઘણું, બીએસએફે કર્યું એમ કરીને માતાજીનું મંદિર બનાવી નાનું ઓયડી, અને પછી માતાજીને એક પૂજારી આપ્યો અહીંયા.
હા હા, એટલે અહીંયા બીએસએફ ના પૂજારી
હા, એટલે હાલમાં બીએસએફના પૂજારી.
એમ?
ત્યાંથી જે ટાઈમે લડાઈ કરીને પાછા આવ્યા ને ત્યાંથી માતાજીનો બીએસએફનો પૂજારી આજ દિવસે સુધી.
હા, એમ.
કોઈ બી કંપની આવે, કંપનીમાંથી એક પૂજારી આપે.
ઠીક. એટલે પૂજા કરે એ સૈનિક હોય?
આ સૈનિકો, સૈનિકનો માણસ એક પંડિત તરીકે મંદિરની સેવા સેવા કરે બે ટાઈમ, અને એક અમારો ટ્રસ્ટનો સિવિલ માણસ, બે પૂજારી, એક સૈનિક બીએસએફ સેનાના જવાન, બીજા ટ્રસ્ટનો એક પૂજારી.
ઓહો. હા, એટલે બે પૂજારી, એક સૈનિક હોય બીએસએફ ના સેનાના જવાન, અને બીજા ટ્રસ્ટના પૂજારી. બરાબર. એટલે પી બીએસએફ ના એક પૂજારી હંમેશા હોય અહીંયા.
હંમેશા ચોવીસે કલાક. એક કંપની આવે, કંપની બદલે એટલે બીજી કંપનીમાં તો બીજા માણસ આવી જાય, એટલે પૂજારી તરીકે એક પૂજારી હોય રહે ચોવીસે કલાક.
બરાબર. એટલે વરુડી માતા એટલે નડેશ્વરી માતા, તો એમણે યુદ્ધમાં આપણી સેનાને એમને
નડેશ્વરી માતા માતાજી ભેળી, માતાજી ભેળી હતી, સેના ભેળી એ ટાઈમે ભેળી છે. અત્યારે પણ ફૌજની ભેળી છે માતાજી.
એમને
હવે અત્યારે ફૌજને કોઈ કોઈ વાંધો ના આવે.
અને ત્યારે એવું કહેવાતું કે હાવ માટીનો ટીંબો હતો અહીંયા, કે માતાજીનો વિકાસ થશે આ જગ્યાનો, તો અત્યારે તમને વિકાસ દેખાતો હશે ને?
હા, હમ અત્યારે વિકાસ દેખાય. તે ટાણે કાંઈ નહોતું, કશું નહોતું, આખું જંગલ હતું, કાંઈ પણ નહોતું.
હા, ઠીક.
અત્યારે તો ગામ જેવું થઈ ગયું
અને રણ હશે ને બધે?
બધે રણ.
અત્યારે તમારે રણમાં જવા કરવાનું થાય ખરું?
રણમાં કોઈ કામકાજ હોય જા ને કાકો વગર વેતા નહીં જતા.
રણમાં ઊંટ ને બધું હાલે છે અત્યારે?
હા, અત્યારે મોટને હાલે બે ના માણસો
ઊંટ લઈને અવર જવર કરે.
આવે જાય. હા, અવારનવાર.
સારું. કચ્છના રણમાં આમ તાપ બહુ લાગતો હશે ને તમને?
તાપ તો સાહેબ ગરમી ગરમી ખૂબ પડે સાહેબ.
હા, તો
ગરમી આ રણ વિસ્તાર છે ને એટલે ગરમી ખૂબ લાગે.
હા, તો આ ગાયુંને શું થાય પછી?
ગાયોને બિચારી હવે આ અહીંયા જન્મ લીધેલો છે એટલે એને હવે સહન કરવું પડે બધું.
હા, પણ તમે સાચવતા હશો ને?
હા, હાચવવું પડે ને માલને, એમને ચાર નાખવી પડે, ખાણ નાખવું પડે, પાણી આપવું પડે.
હા હા
આ જગ્યા રીતે સાહેબ એવો છે ને, જે ટાઈમે અહીં સમંદર હતો ને ભરેલો, સમંદરની ટાઈમે રાના ઘણો, હા, પહેલાં દરિયો હતો, દરિયો હતો એટલે રાના ગણને અહીંથી સિંધમાં જવું હતું ને એ ટાઈમે દરિયો ભરેલો પડ્યો.
હા હા. એટલે પેલા અહીં દરિયો હતો? હા. રા નવઘણ કોણ?
રાના ગણ જૂનાગઢના રાજા, એમની બેન સિંધમાં દુષ્કાળ નીકાળવા ગયા હતા એ ટાઈમે.
જુનાગઢના રાજા. હા હા. જાહલબેન ને?
હા, જાલબેન.
હા
એ ટાઈમે અહીંયા દરિયો ભરેલો હતો ને એ ટાઈમે ફૌજને જવું હતું અહીંયા સિંધમાં, દુષ્કાળ હતો ત્યાં, દુષ્કાળ કાઢવા માટે ત્યાં એમને રાણી બનાવવા માટે
હા, દુષ્કાળ હતો. હા હા, તો ન્યા શું થયું?
ન્યાના રાજા.
રાજા એટલે બેનની ઇજ્જત લૂંટવા માટે પ્રયત્ન પ્રયત્ન કર્યો.
હા, કોશિશ કરેલી.
અહીંયા બેને રાનો ઘરને અહીંયા ચિઠ્ઠી મૂકી કે અહીંયા આપણે જોડે ત્યાં કોઈ ગાડીનું સાધન કોઈ છે નહીં, હેડ તો જવાનું હેડ તો આવવાનું.
હા હા. હમ.
તો ચિઠ્ઠી લખીને મોકલું છું, બેનની વારી આવજો, બેનને લેવા માટે આવો.
બેનને લેવા આવો. હા.
રાના ઘણી ટાણામાંથી નવ લાખ ફૌજ લઈને નીકળે, નવ નવ લાખ સૈનિકો લઈને નીકળે અહીંથી સેના લઈને.
નવ લાખ સૈનિકો લઈને, સેના લઈને, આ દરિયામાંથી કચ્છના.
પછી અહીંયા દરિયો ભરેલો ભાઈઓ રાના ઘણે કીધું કે આ તો માતાજી દરિયો છે, મારે જવું છે રીતે, અને ન તો મારી બેનની ઇજ્જત લૂંટાઈ જાય.
હા. ત્યારે આ વરુડી માતાને પ્રાર્થના કરી.
પ્રાર્થના કરી માતાજીને. માતાજી ભાલા ઉપર ચકલી થઈને બેઠી અને માતાજીએ કીધું કે તારો ઘોડો પાણી નાખી દઈએ અને પછી નવ લાખ ફૌજ પાછો જવા દે, હું માતા દરિયો ચૂસીને રસ્તો આપી દઉં.
હા હા.
એ ટાણે માતાજીએ રસ્તો આપ્યો હોય, દરિયો ચૂસી
એમ. અને એની ભાલા ઉપર ચકલી બેઠી.
ભાલા ઉપર ચકલી બેઠી અને રાના ગણે પાણીમાં ઘોડો નાખી દીધો.
હા
આગલા પગોએ ગારો અને પાછલા પગોએ ધૂળ ઉડતી ગઈ.
હા. એટલે આગળ પાણી,
આગળ ગારો અને પાછળ ધૂળ ધૂળ ઉડતી.
ધૂળ, એટલે રણ થઈ ગયું.
હા, માતાજીએ રસ્તો આપ્યો.
હા
પછી સન્મત આવીને બેનને લઈને પાછા આવ્યા.
હા.
અહીંયા આવતા વિશ્રામ કર્યો ને આ જગ્યાએ માતાજી.
એટલે આ જ જગ્યાએ આ નડેશ્વરી માતાજી,
હા, આ બેટના નામે નડેશ્વરી કહેવાય, એને મા વરોડી જ છે, વરોડી માતા છે.
આમ વરુડી માતા, પણ આ જગ્યાનું નામ નડાબેટ છે.
નડાબેટ છે એને લીધે નડેશ્વરી માતા કહે, નડેશ્વરી માતા તરીકે ઓળખાય અત્યારે.
બરાબર. હા હા
માતાજીનો જાગૃત પરસો અત્યારે જે ટાઈમે આપણું ભારત પાકિસ્તાન યુદ્ધ થયું ને એ ટાઈમે અમારા બાપ દાદા ભેળા હતા ને યુદ્ધ કરીને લૂંટીને પાકિસ્તાનને હરાવીને ત્યાં ઝંડી રોપીને પછી આવ્યા હતા પાછા.
હા. એમ ઓલું કયું ગામ અહીં નજીકનું એક છે પાકિસ્તાનનું, પરવાર કે શું કહેવાય એને?
પાકિસ્તાન છે વડતલાવ છે, વડતલાવ છે
હા હા,
એ ગામનું ગામનું એ પાકિસ્તાન પૂરું. આપણે ગાંધી જતો ને પેલું વડ વડતલાવ કહેવાય, આપણે જોયેલું નહીં પણ
બરાબર. ત્યાં તમારા વડવાઓ ત્યાં સુધી જતા હશે ને પેલા?
હા પહેલાં ત્યાં.